સેલવાસ પોલીસ સ્ટેશનની નજીક કારમાં એક માસૂમ બાળક લોક થઈ ગયું. સેલવાસ પોલીસ સ્ટેશનની નજીક કારમાં એક માસૂમ બાળક કારની અંદર લોક થઈ ગયું હતું. જોકે સ્થળ પર હાજર લોકોની મદદથી કારનું લોક ખોલવામાં આવ્યું હતું અને બાળકને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યું હતું. આ ઘટનામાં બાળકને કોઈ ઈજાઓ પહોંચી ન હતી. અત્યારે આ ઘટનાને લઈને સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ઘટના સૌ માટે ચેતવણીરૂપ છે. ક્યારેય પણ આવી ભૂલ ન કરવી જોઈએ, કારણ કે આવી ભૂલના કારણે કેટલીકવાર જાનહાનિ પણ થઈ શકે છે. જોકે આ ઘટનામાં લોકોનું કહેવું હતું કે કારમાં ઓટોલોક હોવાના કારણે આ ઘટના બની હતી. જોકે બાળકને સુરક્ષિત બહાર કાઢવામાં આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વાપીના ડુંગરા પોલીસ સ્ટેશનની મોટી કાર્યવાહી, છિરી વિસ્તારમાંથી બે પિસ્તોલ અને ચૌદ જીવતા કારતૂસો સાથે બે ઈસમોની ધરપકડ કરવામાં આવી. વલસાડ જિલ્લામાં અવૈધ હથિયારો વિરુદ્ધ ચાલી રહેલ રાજ્યવ્યાપી ડ્રાઈવ અંતર્ગત ડુંગરા પોલીસને આજે મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. છિરી વિસ્તારમાં બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેઓની પાસેથી બે પિસ્તોલ કિંમત રૂપિયા વીસ હજાર અને ચૌદ જીવતા કારતૂસો કિંમત રૂપિયા ચૌદસો અને મોબાઈલ ફોન પાંચસો સહિતના મુદ્દામાલને કબજે કરવામાં આવ્યો હતો. ડુંગરા પોલીસે ફિરોઝ અહમદ મકબૂલ અંસારી, રહે છિરી પપ્પુભાઈની ચાલ, મૂળ નિવાસી ઉત્તર પ્રદેશ અને બિપિન વેજનાથ મંડલ, છિરી કંચનનગર, મૂળ નિવાસી બિહારની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બરોબર, હા.
સુરત રેન્જના પોલીસ મહાનિદેશક શ્રી પરમવીરસિંહ સાહેબ તેમજ વલસાડ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબની સૂચનાથી વલસાડ જિલ્લાની તમામ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો આ પ્રકારના અસામાજિક તત્વો તેમજ રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિમાં સંડોવાયેલા ઈસમોને ચેક કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવેલી અને આ સો કલાકની અંદર વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આશરે અઢીસો જેટલા લોકોને ચેક કરવામાં આવેલા છે. અને આ કામગીરી દરમિયાન ડુંગરા પોલીસને માહિતી મળેલ કે ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારના છિરી વિસ્તારમાં આવેલ ઈસમો પાસે ગેરકાયદેસર હથિયારો છે. જે માહિતીના આધારે ડુંગરા પોલીસે બાતમી આધારે આ બંને ઈસમોને પકડેલા છે. આ બંને ઈસમો પાસેથી બે પિસ્તલ તેમજ ચૌદ જેટલા જીવતા કારતૂસ પકડાયેલા છે. જે બંને ઈસમ પકડાયેલા છે તે પૈકી એકનું નામ છે ફિરોજ અંસારી, જે મૂળ યુપીના અયોધ્યા જિલ્લાનો રહેવાસી છે. બીજો ઈસમ છે જેનું નામ છે બીપી મંડલ, જે મૂળ બિહારના બાંકા જિલ્લાનો રહેવાસી છે. ફિરોજ અંસારી છે એ છિરી વિસ્તારમાં દરજી કામ કરે છે અને બિપિન મંડલ છે જે પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે. આ બંને ઈસમો આ ગેરકાયદેસર હથિયારો, પિસ્તલ અને જીવતા કારતૂસ ક્યાંથી લાવ્યા હતા, કેવી રીતે લાવ્યા હતા, એનો શું ઉપયોગ કરવાના હતા, આ બાબતની તપાસ કરવા માટે ડુંગરા પોલીસે આ બંને ઈસમો વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરેલ છે. બંને ઈસમોની ધરપકડ કરેલ છે અને બંને ઈસમોના રિમાન્ડ મેળવી અને આગળની તપાસ ચાલુમાં છે.
વાપી તાલુકામાં સલવાવ ગામમાં આવેલ ધનાવાડી વિસ્તારમાં ખુલ્લા મેદાનમાં પડેલ કચરામાં આગ લાગી હતી. સલવાવ ધનાવાડી રોડ પર ખુલ્લા મેદાનમાં ઘણા સમયથી પડેલા કચરામાં અચાનક આગ લાગી ગઈ હતી, જેને લઈ વાપી મહાનગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને એકથી બે કલાકમાં આગ પર કાબૂ પ્રાપ્ત કરવામાં આવ્યો હતો. હાલે પણ આ કચરામાંથી ધુમાડાઓ નીકળી રહ્યા છે. બોરીગામથી ત્રણ પોઈન્ટ આઠસો ને પાંત્રીસ કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા. ગાંજો મોકલનાર સેલવાસના સંજયને વોન્ટેડ જાહેર કરાયો. સંઘ પ્રદેશના બોર્ડર પર આવેલા ઉમરગામ તાલુકાના બોરીગામમાં વાપી એસઓજીની ટીમે બાતમીના આધારે રેડ કરી ત્રણ પોઈન્ટ આઠસો ને પાંત્રીસ કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. જ્યારે ગાંજાનો જથ્થો મોકલનાર સેલવાસના ઈસમ સંજયને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ઉમરગામ તાલુકાના બોરીગામના લેરુફળિયા ખાતે ચંદુભાઈ બાબરભાઈના રહેણાંક મકાનમાં વાપી એસઓજીની ટીમે મળેલ બાતમીના આધારે બાવીસ નવેમ્બરના રોજ રાત્રિના અગિયાર પિસ્તાલીસ કલાકે ગવર્મેન્ટની જરૂરી પ્રોસેસ પૂરી કરી રેડ કરી હતી. તે દરમિયાન રેડમાં ભાવેશભાઈ રામુભાઈ ધોડી રહેવાસી બોરીગામ અને સુરજ રાધેશ્યામ કનોજિયા રહેવાસી ભિલાડને ઝડપી પાડ્યા હતા. રેડ દરમિયાન ત્રણ પોઈન્ટ આઠસો ને પાંત્રીસ કિલોગ્રામ ગાંજાની કિંમત રૂપિયા એક લાખ એકાણું હજાર સાતસો ને પચાસ મળી આવ્યો હતો. બે વજન કાંટા કિંમત રૂપિયા ત્રણસો, ત્રણ મોબાઈલ કિંમત રૂપિયા એકવીસ હજાર બસો, ગાંજો લાવવામાં ઉપયોગમાં લેવાતું વાહન હોન્ડા સ્કૂટર કિંમત રૂપિયા નેવું હજાર તથા રોકડ રૂપિયા એકવીસ હજાર બસો મળી કુલ્લે રૂપિયા ત્રણ લાખ ત્રેવીસ હજાર બસો પચાસનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. સેલવાસથી માલ મોકલનાર સંજયને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ બનાવ અંગે ભિલાડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.
વલસાડના ગુંદલાવ ચોકડી ઓવરબ્રિજ પાસે ગમખ્વાર અકસ્માત, કાર ડિવાઈડર કૂદી ટેમ્પો સાથે ધડાકાભેર અથડાઈ. વલસાડના national highway number forty eight પર ગુંદલાવ ચોકડી ઓવરબ્રિજ નજીક એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક પૂરપાટ ઝડપે દોડતી કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કૂદીને સામેના રોડ પર આવી ચડતા સામેથી આવતા ટેમ્પો સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં બંને વાહનોમાં સવાર લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઘટના સ્થળ પરથી પ્રાપ્ત વિગતો અનુસાર વાપીથી સુરત તરફ જઈ રહેલી car number G J zero five J N two four four ટુના ચાલકે ગુંદલાવ ઓવરબ્રિજ ઉતરતાની સાથે જ અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. કાબુ ગુમાવતા કાર ડિવાઈડરને કૂદીને રોડની સામે બાજુએ જતી રહી હતી. સામેના રસ્તા પર તે સમયે જ tempo number G J zero five B Z six double zero seven આવી રહ્યો હતો. કાર સીધી જ ધડાકાભેર ટેમ્પો સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો ચાલક સચિન લાજપોર ગામનો રહેવાસી છે અને તે વાપી ખાતે સામાન લેવા માટે જઈ રહ્યો હતો. આ સામસામેના ભયંકર અકસ્માતમાં બંને વાહનોને ભારે નુકસાન થયું હતું. સદનસીબે બંને વાહનોમાં સવાર લોકોને ગંભીર ઈજાઓ થવાને બદલે નાની મોટી ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માત થતાં જ આજુબાજુના લોકો અને રાહદારીઓ તાત્કાલિક દોડી જઈ ઈજાગ્રસ્તોને વાહનોમાંથી બહાર કાઢી સાઈડે બેસાડ્યા હતા. આ અકસ્માતની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને અકસ્માતગ્રસ્ત વાહનોને ક્રેનની મદદથી સાઈડે કરી વાહન વ્યવહાર ફરી શરૂ કરાવ્યો હતો. વલસાડના ગુંદલાવ બ્રિજ નજીક ગમખ્વાર અકસ્માત, ટેમ્પોની બ્રેક ફેલ થતાં નંદાવલા ખાડીના પુલ સાથે ધડાકાભેર ટેમ્પો અથડાયો. પુણેથી મશીનના સ્પેરપાર્ટ ભરીને અમદાવાદ જઈ રહેલો એક ટેમ્પો આજે વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ ઉતરતા જ ગમખ્વાર અકસ્માતનો ભોગ બન્યો હતો. ટેમ્પોની બ્રેક અચાનક ફેલ થઈ જતાં તે અનિયંત્રિત બની ગયો હતો અને નંદાવલા ખાડીના પુલ સાથે ધડાકાભેર અથડાયો હતો. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ tempo number G J twenty three A W one five eight six પુણેથી અમદાવાદ તરફ જઈ રહ્યો હતો. વલસાડ નજીક ગુંદલાવ ઓવરબ્રિજ ઉતરતી વખતે ચાલકે ટેમ્પોની ગતિ ધીમી કરવા પ્રયાસ કર્યો, પરંતુ તે સમયે જ ટેમ્પોની બ્રેક ફેલ થઈ ગઈ હતી. બ્રેક ફેલ થઈ જતાં ટેમ્પો બેકાબૂ બનીને રોડની સાઈડે ઉતરી જઈ અંતે તે નંદાવલા ખાડીના પુલના દિવાલ સાથે જોરદાર ટકરાયો હતો. ટેમ્પોની ટક્કર એટલી જોરદાર હતી કે આગળના ભાગને ભારે નુકસાન થયું હતું. જોકે અકસ્માત એટલો ભયાનક હોવા છતાં ટેમ્પોનો ચાલકનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતની ઘટનામાં ટેમ્પો ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને હાઈવે પેટ્રોલિંગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે અકસ્માતગ્રસ્ત ટેમ્પોને સાઈડે હટાવવાની કામગીરી હાથ ધરી હતી. આ અકસ્માતને કારણે થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી.